તો આજ આવી ગયા બનેવીની વાડીએ. એટલે અમે જતા હતા ઘરે, પણ બેનનો ફોન આવ્યો કે આંટો મારતા જાઓ, એટલે નીકળી ગયા બહેનના ઘરે ચાંદ્રાણી. અને ઘરે જતા હતા અને વચ્ચે આવી પડે વરસાદ.
પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.
પછી બહેનના ઘરે પહોંચી આવ્યા.
ठीक है।
One hour later.
પછી નીકળી ગયા બનેવીની વાડીએ અને આવીને જોયો તો ખેતર તો છે પણ કાંટાનો. મેં કીધું કે શું બનેવી કાંટા વાવ્યા છે? અને બહેનને પૂછા કરી તો ખબર પડી કે આ તો સરકારી જમીન છે, પણ તોય સરકારે પણ કાંટા વાવ્યા છે.
ऐसा कैसे हो सकता है?
પછી આવી ગયા વાડીએ એંડા જોવા અને આવીને એંડામાં માર્યો આંટો અને આવીને જોયો તો એંડા તો સારા છે, પણ વરસાદ તો જો છે અહીંયા આખા ખેતરના ખેતર ભરેલ છે. અને અહીંયા તો નદીઓ કેવી ચાલે છે ખબર છે તમને, આગળ બતાવું. અને એંડામાં આંટો મારીને અમે નીકળી ગયા ઘરે. અને જે નદીની હું વાત કરતો તો યાર ઈ જુઓ કેવો ખતરનાક પાણી ચાલુ છે ને. અને પછી ઘરે આવીને બેનને બાય બાય કરી દીધો.
ठीक है।
પછી નીકળી ગયા ઘરે. તો અમે ઘરે જઈશી. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા જાજો. બાય.